હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાનની અંદર આઠ ઓગસ્ટના રોજ લેવાયેલી એકમ કસોટીના પ્રશ્ન બેંકનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર august બે હજાર ચોવીસ, પ્રશ્ન બેંક નંબર બે, જેમાં ચેપ્ટર છે ત્રણ અને ચાર, ધોરણ બાર મનોવિજ્ઞાન, બરાબર. તો આ બારમાના વિદ્યાર્થી મિત્રો ખાસ તમારે આ એકમ કસોટીને ફોલો કરવી, જેથી તમને ગાંધીનગર દ્વારા જ્યાં એકમ કસોટી લેવાય છે એના માટે ઉપયોગી પ્રશ્નોત્તરી થાય. બે હજાર ત્રેવીસની પણ એકમ કસોટીની પ્રશ્ન બેંક જોતી હોય તો તમને મળી જશે, કારણ કે બોર્ડમાં વિદ્યાર્થી મિત્રો બોર્ડની અંદર નેવું ટકાથી પણ વધુ આમાંથી પૂછાય છે, એટલા માટે કહીએ છીએ, બરાબર. તો તમારા શિક્ષક દ્વારા પેપર સેટ કરવામાં આવશે. તો આપણે જોઈ લઈએ ડાયરેક્ટ પહેલા એમસીક્યુ જ. સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, વ્યક્તિગત ભિન્નતાને આધારે બુદ્ધિની વ્યાખ્યા આપવાનો સૌ પ્રથમ પ્રયાસ કોણે કર્યો હતો? તો એબિંગહોસ. બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? ગિલફર્ડ. રાજનેતા, ધર્મગુરુઓ, શિક્ષકોમાં કઈ બુદ્ધિ વધારે જોવા મળે છે? આંતરવ્યક્તિક બુદ્ધિ. ગાર્ડનરે બુદ્ધિનો કયો સિદ્ધાંત દર્શાવ્યો છે? બ બહુવિધ. જો તમારે બારમા ધોરણની અંદર ખાસ કરીને ઇકોનોમિક્સ વાંચવામાં કંટાળો આવતો હોય, પછી એના સ્વાધ્યાય તમારે આર્ટ્સના બધા જ સ્વાધ્યાયની પીડીએફ જોતી હોય, મટીરિયલ જોતું હોય ખાસ કરીને, તો આ બધી વસ્તુ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તે ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો, સ્વાધ્યાયની પીડીએફ, મટીરિયલ, ઇકોનોમિક્સનું એનું અસાઇનમેન્ટ. ખાસ બારમા ધોરણના વિદ્યાર્થી મિત્રોને એક જ પ્રશ્ન મૂંઝાવે છે, અસાઇનમેન્ટ. તો અસાઇનમેન્ટના પેપરોના સોલ્યુશનોની પીડીએફ, પરીક્ષાના પેપરોની સોલ્યુશન પીડીએફ, એકમ કસોટી, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવે. પેડ કોર્સમાં જશો એટલે તમને તમામ પેડ પ્લાન મળી જશે. તમારા ધોરણમાં એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. બુદ્ધિ કેવા પ્રકારની શક્તિઓનો સમૂહ છે? સર્જનાત્મક. બોધાત્મક પ્રક્રિયા માટે મગજનો કયો ખંડ જવાબદાર છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ તમારે અમને કમેન્ટ કરવાનો છે, બરાબર? કારણ કે ઘણી કમેન્ટ આવે, સર આ મોકલો ને પેલા મોકલવું હતું, બરાબર, પરીક્ષા પૂરી થઈ ગઈ વગેરે વગેરે. તો મિત્રો અમારે પણ જાણવું છે કે તમે આમાંથી કોનો જવાબ આપી શકો છો, બરાબર. માનસિક પડકારરૂપ ધરાવતી વ્યક્તિનો બુદ્ધિ આંક કેટલો હોય છે? તો સિત્તેર થી ઓછો.
સ્ટેનફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી હતી? તો જવાબ આવશે મિત્રો ડ ટર્મન. રેવનની બુદ્ધિ કસોટીમાં કેટલા બહુ વૈકલ્પિક પ્રશ્નો છે? તો એમાં જવાબ આવશે અ સાઠ. બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું છે? તો જવાબ આવશે બ સ્ટન. રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? તો ક ઈસવીસન ઓગણીસો છત્રીસ. કેટલી બુદ્ધિ કક્ષા ધરાવનાર વ્યક્તિનો સમાવેશ સામાન્ય બુદ્ધિ કક્ષામાં કરવામાં આવે છે? તો એની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો ક નેવું થી એકસો નવ. માનસિક વય ગણતી વખતે કસોટીના દરેક સાચા ઉત્તર દીઠ કેટલા માસની માનસિક વય ગણવામાં આવે છે? તો ડ બે. સાનવીની શારીરિક અને માનસિક વય સરખી છે તો તેનો બુદ્ધિ આંક કેટલો આવે? ડ સો. પ્રતિભા સંપન્ન વ્યક્તિઓનો અભ્યાસ ઈસવીસન ઓગણીસો પચીસમાં કોણે શરૂ કર્યો હતો? તો અ ટર્મન. મનોદુર્બળતાના કેટલા પ્રકારો પડે છે? ક ચાર. માનવીના વિચાર, વાણી, રીતભાત અને જીવનશૈલી પર સૌથી વધુ અસર કરતું પરિબળ કયું છે? સમૂહ માધ્યમો. વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય તેને શું કહેવાય છે? અ મનોવલન. મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? બ મનોવલણ. મનોવલણ જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? તો ક સંપાદિત. માતા પિતા, ભાઈ ભાંડુ સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયા, પ્રેમ, સ્નેહ અને સહકાર બાળકમાં શું વિકસાવે છે? તો ક વિધાયક મનોવલણ. સામાજિક રીત રિવાજો, મૂલ્ય, રહેણી કરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? તો બાવીસમોમાં આવશે વિદ્યાર્થી મિત્રો ક. ત્યાર પછી સામાજિકીકરણ. ત્યાર પછી ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો ત્રેવીસ નંબરનો પ્રશ્ન, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહે છે? તો આનો જવાબ પણ તમારે મને કમેન્ટ કરવાનો છે, એટલે અમને ખબર પડે છ પાંચ મિનિટ સુધી કેટલા વિડીયો જોયો. વર્તમાન પત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે જેના સાધનો છે. તો અ સમૂહ માધ્યમ. મનોવલણો વિકસે છે વ્યક્તિથી જૂથ તરફ. ત્યાર પછી છવ્વીસમું, કઈ સદી ટેકનોલોજીનો યુગ કહેવાય છે? ડ એકવીસમી સદી. ત્યાર પછી વિભાગ બ, એક બે વાક્યમાં તમારે શું આપવાના છે? જવાબ આપવાના છે, બરાબર? તો એના પણ વિદ્યાર્થી મિત્રો આપણે એકવીસ પ્રશ્નો પૂછ્યા છે, બરાબર? બુદ્ધિ શબ્દ સંસ્કૃત ભાષાના કયા ધાતુ શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો જો સંસ્કૃત ભાષાના બુદ્ધ ધાતુ પરથી ઉતરો આવ્યો છે. આ તો જવાબ લઈ લઈએ. બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે આપ્યો? સ્પિયરમેને. સફળ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો? રોબર્ટ બર્ગે.
આ પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી છે, તો ઘટકીય પ્રકારની બુદ્ધિમાં. ચેતા મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણને આધારે બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો? જગન્નાથ પ્રસાદ દાસે. ગાર્ડનરના મતે કઈ વ્યક્તિમાં નૈસર્ગિક બુદ્ધિ વધારે હોય છે? જીવ વૈજ્ઞાનિકો, વનસ્પતિ શાસ્ત્રીઓ, ખેડૂતો, વન પ્રવાસીઓ વગેરેમાં. અવકાશીય બુદ્ધિ કઈ વ્યક્તિમાં વધારે જોવા મળે? તો અવકાશીય બુદ્ધિ આગગાડી, મોટર વાહન, વિમાન વગેરે ચલાવનારાઓ, ચિત્રકારો, શિલ્પીઓ, સ્થપતિઓ, ઇજનેરો, શસ્ત્રક્રિયા કરનારાઓને કેટલાક કારીગરોમાં વધુ જોવા મળે. સામાન્ય બુદ્ધિ કક્ષા ધરાવતા લોકોનું પ્રમાણ સમાજમાં કેટલા ટકા છે? પચાસ. આરપીએમ નું પૂરું નામ રેવન્સ પ્રોગ્રેસિવ મેટ્રિક્સ. સામૂહિક બુદ્ધિ કસોટી કોને કહેવાય છે? ફરી પાછું કમેન્ટ, બરાબર? ઘણા કે સર તમે જવાબ દઈ દેતા હોય, પણ અમે જવાબ દઈ દઈએ તો તમે શું કરશો? બરાબર ને? બધું અમે કરશું તો એટલે અમુક વસ્તુ તમારે દેવી પડે ને, કારણ કે આટલા બધા જવાબ દીધા. વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહેવાય છે? એક જ સમયે એક જ સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહેવાય. શાબ્દિક બુદ્ધિ કસોટી કોને કહેવાય? જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહે છે. ત્યાર પછી ત્યાર પછી તેરમું, અશાબ્દિક બુદ્ધિ કસોટી કોને કહેવાય છે? તો જે કસોટીમાં ચિત્રો વડે કે કોઈ કાર્ય કરવાનું સોંપીને બુદ્ધિ મપાય અને શબ્દોનો ઓછામાં ઓછો ઉપયોગ થાય છે તેને અશાબ્દિક કે ક્રિયાત્મક કસોટી કહેવાય. પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? એકસો ત્રીસથી વધુ હોય. કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. તો ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુસ્વામીએ મનોવલણની વ્યાખ્યા આપી છે કે મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પૂર્વવૃત્તિ છે. મનોવલણની દિશા કેવા પ્રકારની હોય છે? તો માનવીના વર્તન કે પ્રતિક્રિયા પ્રકારની હોય છે અને તે વ્યક્તિ તરફથી જૂથ તરફ વિકસે છે. સામાજિકીકરણ એ શાની પ્રક્રિયા છે? તો સામાજિકીકરણ એ સામાજિક રીત રિવાજો, મૂલ્યો, ધોરણો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા છે. સમૂહ માધ્યમોના નામ જણાવો. વર્તમાનપત્રો, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter વગેરે. શિક્ષણનું અસરકારક માધ્યમ કયું છે? પ્રચાર. મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. કુટુંબ, સામાજિકીકરણ, પ્રત્યક્ષ અનુભવ, સંચાર માધ્યમની અસરો. પ્રત્યક્ષ અનુભવ એટલે શું? પ્રત્યક્ષ અનુભવ એ જિંદગીનો ઉત્તમ શિક્ષક છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એસક્યુ થઈ ગયા. હવે તમને સી વિભાગના પ્રશ્નો પૂછશે, બરાબર, જે લગભગ સ્વાધ્યાયમાં આવી ગયા છે બધા. અને આ સ્વાધ્યાયની પીડીએફ મેં તમને કહ્યું એ પ્રમાણે ક્યાંથી પેડ કોર્સમાંથી મળી જશે અને ખાલી પ્રશ્ન બેંકની પીડીએફ એક્ઝામ પેપરમાંથી ત્રેવીસની મળશે, ચોવીસની બી મળશે. ત્યાર પછી ડ છે એમની અંદર પ્રશ્નો પૂછવામાં આવેલા છે અને ઈ છે એમની અંદરથી પ્રશ્નો પૂછ્યા છે, બરાબર. તો બધાને સારામાં સારા પચીસમાંથી પચીસ માર્ક્સ આવે માટે શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, વિડીયો લાઇક કરવાનો બાકી હોય તો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી અમે આવા તમને અવનવા વિડીયોની માહિતી છે એ નોટિફિકેશન દ્વારા અમે તમને મોકલી શકીએ. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.